અચ્છા, ઓ, એક મિનિટ, હું ફોન ફોનને ચાર્જિંગમાં રાખીને વાત કરું. હા, શું કહેતો હતો? હા, તારી બેનની આંખ ખરાબ થઈ ગઈ? ઓ, ડૉક્ટરે શું કહ્યું? વધારે ફોન જોવાના કારણે? વધારે ફોન જોવાથી એવું પણ થાય? ઓ હા, તો હવે કેવું છે એને? અચ્છા, દાખલ કર્યું છે હોસ્પિટલમાં? હા હા હા, ચોક્કસ મળવા આવીશ. ઓકે, અચ્છા, હા, કંઈ નહીં, બાય. વોટ્સઅપ દાદાજી. આ શું થયું? આ શું રામલાલ, તને કેટલી વાર કહ્યું ફોન ચાર્જિંગમાં રાખીને વાત નહીં કરવાની, ખબર નહીં પડે? આ તારો ફોન છે ને ભસ્માસુર છે, ભસ્માસુર. આવ તું આવ. આ, આ, દાદા, નહીં નહીં નહીં, એક મિનિટ. પર તમે હમણાં શું કહ્યું? ચશ્માસુર? આ, અરે ચશ્માસુર નહીં, ચશ્માસુર તો તું છે. મેં કહ્યું ભસ્માસુર, ભસ્માસુર. ભસ્માસુર નથી ખબર? પર પણ દાદાજી, આ ભસ્માસુર કોણ હતો? કોઈનો યુટ્યુબર છે? લાવ સર્ચ કર. ફોન તો ફાટી ગયો. દાદાજી, તમે જ કહો ને, આ ભસ્માસુર કોણ હતો? તું બેસ અહીંયા બેસ, મેં તને કેવું ભસ્માસુર કોણ હતો. એક વાર છે ને એક રાક્ષસ હતો, એણે શંકર દાદાનું ઘોર તપ કર્યું અને શંકર ભગવાન પ્રસન્ન થઈ એના સામે પ્રગટ થયા. શંકર ભગવાને કહ્યું, માંગ માંગ, જે માંગે તે આપું. અને રાક્ષસ કહે, પ્રભુ મને વરદાન આપો કે હું જેના માથા પર હાથ મૂકું તે તે ભસ્મ થઈ જાય. મહાદેવ તો ભોળા ભગવાન, એને તથાસ્તુના આશીર્વાદ આપી દીધા.
મારો બેટો તો વરદાન પામીને ભોરાયો થયો અને હળી કાઢીને મંડ્યો બધાને ભસ્મ કરવા. પછી એકવાર તો એ મહાદેવના સામે જ જતો રહ્યો એમને ભસ્મ કરવા. પછી શું? પછી તો વિષ્ણુ ભગવાન આવી ગયા મોહિનીનું રૂપ ધારણ કરીને, અને મોહિનીના મોહમાં આવીને ભસ્માસુરે પોતાને જ પોતાના હાથેથી ભસ્મ કરી નાખ્યો. બોલ, આ વાર્તાથી તને શું ખબર પડી? પણ દાદાજી, આ સ્ટોરીનું મારા ફોનથી શું કનેક્શન? કનેક્શન છે બેટા, કનેક્શન છે. આ તારો ભસ્માસુર જેવો ફોન છે ને, એ તને પોતાની જાળમાં ફસાવીને તને જ ભસ્મ તને જ ભસ્મ કરવા માંગતો છે. સારું થયું પોતે જ ભસ્મ થઈ ગયો. તારે આનો દુરુપયોગ નહીં, આનો સદુપયોગ કરીને પેલા પેલા આઈન્સ્ટીન જેવા બનવું છે. સમજ પડી? હવે કરશે તો એનો દુરુપયોગ? હા, કરશે? કરશે કે નહીં કરશે? દાદા દાદા દાદા, નહીં નહીં નહીં, નહીં કરા દુરુપયોગ, નહીં કરા, નહીં કરા. દાદા, હું બધું જ સમજી ગયો. હવે હું ફોનનો સદુપયોગ કરીને આઈન્સ્ટાઈન જેવો બની જવા. તો નવો ફોન લેવા જઈએ?